દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે ક્રેડિટ સ્કોર એટલે શું અને તેને કેવી રીતે સુધારી શકાય. તો જ્યારે પણ લોન લેવા માટે જઈએ ત્યારે ક્રેડિટ સ્કોર ચેક કરવામાં આવે છે. જો તમારો ક્રેડિટ સ્કોર સારો હોય તો તમને આરામથી અને ઓછા વ્યાજ દરે લોન મળે છે. તો જાણવું જરૂરી છે કે ક્રેડિટ સ્કોર એટલે શું અને તેને સુધારો કરવા માટે તમારે કયા પગલાં લેવા જોઈએ. એ પહેલાં જાણી લઈએ કે ક્રેડિટ સ્કોર કોને કહેવામાં આવે છે. તો ક્રેડિટ સ્કોર છે એ 3 અંકની સંખ્યા છે, તમારા નાણાકીય વર્તન અને લોન ચૂકવણીની ક્ષમતા દર્શાવે છે. તો જે પણ તમે લોન લ્યો છો એની ચૂકવણી કેવી રીતે કરો છો એ સ્કોર દર્શાવે છે તમારો વ્યવહાર બેંક સાથે કેવો છે. ભારતમાં આ સ્કોર સામાન્ય રીતે 300થી 900 વચ્ચેનો હોય છે. જેમાં તમારે જો 750 કે તેથી વધારેનો સ્કોર હોય તો તેને ઉત્તમ માનવામાં આવે છે. જો તમારો સ્કોર 750થી વધારે હોય તો તમને આરામથી લોન મળી શકે છે. આ ક્રેડિટ સ્કોર છે એ મુખ્યત્વે સિબિલ અને ક્રેડિટ બ્યુરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. ઉચ્ચ ક્રેડિટ સ્કોર ધરાવતા લોકોને લોન મેળવવામાં સરળતા અને ઓછા વ્યાજ દરે લોન મળે છે. જો તમારો ક્રેડિટ સ્કોર સારો હોય તો તમને આરામથી અને ઓછા વ્યાજ દરે લોન મળે છે. હવે જોઈએ કે ક્રેડિટ સ્કોર છે એને ગણવામાં કેવી રીતે આવે છે. તો FICO score મુજબ ક્રેડિટ સ્કોરની ગણતરી નીચે મુજબ થઈ છે. તો જે પણ ક્રેડિટ સ્કોર છે એ કેવી રીતે તમારો સુધરે છે? તો પહેલું છે ચૂકવણીનો ઇતિહાસ. જો તમે કોઈ લોન લીધેલી હોય અને પછી તમે એને કેવી રીતે ચૂકવણી કરો છો, લોન અને ક્રેડિટ કાર્ડની સમયસર ચૂકવણી માટે જો તમે વ્યવસ્થિત ચૂકવણી કરો તો તમને 35% સુધી ક્રેડિટ સ્કોર ચૂકવણીનો ઇતિહાસ ઉપર તમારો આધાર રાખે છે. ત્યારબાદ છે ક્રેડિટનો ઉપયોગ. તો જે પણ તમને ક્રેડિટ મળેલી છે એનો તમે ઉપયોગ કેવી રીતે કરો છો, ઉપયોગમાં લેવાયેલી ક્રેડિટની રકમ અને ઉપલબ્ધ ક્રેડિટની ટકાવારી. તો જે તમને ક્રેડિટ આપેલી છે અને એમાંથી તમે કેટલું ક્રેડિટ ઉપયોગમાં લીધેલું છે એ ઉપર 30% ક્રેડિટ સ્કોર સુધરી શકે છે. ત્યારબાદ છે ક્રેડિટ ખાતાની ઉંમર. તો જે પણ તમારું ક્રેડિટ લીધેલું છે એ કેટલા વર્ષથી તમે લીધેલું છે એની ઉપર 15% જેટલો સ્કોર સુધરી શકે છે. ત્યારબાદ જોઈએ ક્રેડિટના પ્રકાર. તો તમે કેવા પ્રકારનું ક્રેડિટ લીધેલું છે, જેમ કે ક્રેડિટ કાર્ડ છે, હોમ લોન છે, ઓટો લોન છે વગેરે જે પણ ક્રેડિટ તમે લીધેલું છે એ આધારે 10% જેટલો તમારો સ્કોર સુધરે છે. ત્યારબાદ છે નવું ક્રેડિટ. જો તમે નવું ક્રેડિટ લેતા હોય, તાજેતરમાં લેવાયેલા નવા ક્રેડિટ ખાતા, જો તમે નવું કોઈ ક્રેડિટ ખાતું ખોલાવ્યું હોય તો તેના આધારે 10% જેટલો સ્કોર તમારો સુધરી શકે છે. તો જે પણ સ્કોર છે એ આ પ્રમાણે તમારો સુધરતો હોય છે. ચૂકવણીનો ઇતિહાસ ઉપર 35% આધાર રાખે છે. ક્રેડિટનો ઉપયોગ કેવી રીતે કરો છો 30% આધાર રાખે છે. ક્રેડિટ ખાતાની ઉંમર કેટલી છે એની ઉપર 15% આધાર રાખે છે. ક્રેડિટના પ્રકાર છે 10% અને નવું ક્રેડિટ તમે લો એ ઉપર 10% આધાર રાખે છે. તો આ પ્રમાણે ક્રેડિટ સ્કોર તમારો ગણવામાં આવે છે. હવે જોઈએ કે ક્રેડિટ સ્કોર સુધારવા માટે તમારે શું કરવું જોઈએ. જો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ ગયો હોય, તમે કોઈ લોન લીધેલી હોય અને તમે ચૂકવણી વ્યવસ્થિત ન કરેલી હોય તો પછી તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ જાય છે. પછી તમારે એને સુધારો કરવા માટે શું કરવું જોઈએ? તો પહેલું છે તમારી લોન અને ક્રેડિટ બિલ્સને સમયસર ચૂકતા કરવા. તો જે પણ તમે ક્રેડિટ લીધેલી છે અને તમારું ઈએમઆઈ આવે છે એ તમારે સમયસર ચૂકવવું જોઈએ. દેરથી ચૂકવાતા ક્રેડિટ સ્કોર પર નકારાત્મક અસર પડે છે. જો તમે જે પણ તમારું ઈએમઆઈ છે એ મોડું તમે ચૂકવો તો ક્રેડિટ સ્કોર ઉપર અસર થાય છે. ત્યારબાદ છે તમારી પાસે જે પણ ક્રેડિટ કાર્ડ છે તેનો ઉપયોગ 30% કે તેથી ઓછો કરો. વધારે ઉપયોગ સ્કોર ઘટાડી શકે છે. તો જે પણ તમારી જોડે ક્રેડિટ છે, માની લો કે લાખ રૂપિયાની ક્રેડિટ તમારી જોડે હોય તો એમાંથી તમે 33,000 જેટલો ઉપયોગ કરો, એટલે કે 30% જેટલો તમે ઉપયોગ કરશો તો તમારો ક્રેડિટ સ્કોર સુધરી શકે છે. ત્યારબાદ છે જૂના ક્રેડિટ કાર્ડ ખાતાઓ બંધ ન કરો. લાંબા સમયનો ક્રેડિટ ઇતિહાસ સ્કોર સુધારી શકે છે. તો જે પણ તમારું ક્રેડિટ કાર્ડ છે એ તમારે બંધ કરવું જોઈએ નહીં. જે પણ ક્રેડિટ કાર્ડ છે એમનેમ તમારે ઓન રાખવું જોઈએ, જેથી તમારો લાંબા ગાળાનો જે ઇતિહાસ છે ક્રેડિટનો એ તમારો સ્કોર સુધારી શકે છે. ત્યારબાદ છે નવી લોન માટે વારંવાર અરજી ન કરવી જોઈએ. તો જો તમે લોન માટે અરજી કરો છો અને લોનની મંજૂરી મળતી નથી તો વારંવાર તમારે અરજી ન કરવી જોઈએ. જો આવું કરવામાં આવે તો પણ ક્રેડિટ સ્કોર ઘટી શકે છે. ત્યારબાદ છે ક્રેડિટ મિશ્રણ જાળવો, એટલે કે ક્રેડિટ કાર્ડ છે, હોમ લોન છે, ઓટો લોન છે જેવા વિવિધ પ્રકારના ક્રેડિટ મિશ્રણ રાખવાથી સ્કોર વધે છે. તો એક પ્રકારનું ક્રેડિટ ન લો, હોમ લોન લો, ઓટો લોન, બધું મિશ્રણ રાખો જેથી તમારો ક્રેડિટ સ્કોર સુધરી શકે છે. ત્યારબાદ છે વારંવાર તમારો ક્રેડિટ રિપોર્ટ તપાસતા રહો, તેમાં કોઈ ભૂલ હોય તો સુધારવાનો પ્રયત્ન કરો. તો થોડા થોડા સમયે તમારો ક્રેડિટ સ્કોર છે એ તમારે ચેક કરતા રહેવું જોઈએ. તો અહીંયા થોડા ટોપિક આપેલા છે, જો આ ઉપર તમે ધ્યાન આપશો તો જરૂરથી તમારો ક્રેડિટ સ્કોર સુધરી શકે છે. થોડી ખાસ નોંધ લખેલી છે, જોઈએ કે તમારા ક્રેડિટ સ્કોરની સુધારવા માટેનો સમય અને ધૈર્ય રાખવું ખૂબ જરૂરી છે. તો જે પણ તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ ગયો છે એ રાતોરાત ક્યારેય સુધરવાનો નથી, એ માટે થોડો સમય લાગશે અને તમારે ધૈર્ય પણ રાખવું જોઈશે. ત્યારબાદ છે સામાન્ય રીતે 3થી 6 મહિનામાં સુધારો થઈ શકે છે, એટલે ઇન્સ્ટન્ટ ક્યારેય સુધારો થશે નહીં. જો જે પણ એ વ્યવહાર છે તમારો એ લીગલી અને વ્યવસ્થિત તમારો હશે તો 3થી 6 મહિનામાં તમારો ક્રેડિટ સ્કોર સુધરી શકે છે. તમારા નાણાકીય વ્યવહારને ખૂબ જ જવાબદારીપૂર્વક સંચાલન કરો. તો જે પણ તમે લોન લીધેલી છે, ઈએમઆઈ છે, એ તમારે વ્યવસ્થિત ચૂકવતા કરવા જોઈએ. ત્યારબાદ છે લોનની ખૂબ જ જરૂરિયાત હોય ત્યારે જ અરજી કરવી જોઈએ. જો તમારી જોડે કોઈ બીજો ઓપ્શન ન હોય ત્યારે જ તમારે લોન લેવી જોઈએ. તો અહીંયા ક્રેડિટ સ્કોર કોને કહેવામાં આવે છે, કેવી રીતે ગણતરી થાય છે અને સુધારો કરવા માટે કઈ પ્રોસેસ છે એની માહિતી મેળવેલી છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.